નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના તરસાલી શાક માર્કેટની સામે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું. હજારો ગેલન પીવાનું પાણી ગટરમાં વહી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોની લાપરવાહી કહો કે લાલિયાવાડી, પીવાના પાણીની લાઇન પર પેવર બ્લોક અને ડામરના રસ્તા બનાવી પાણીની લાઇન પર ભારણ મૂકવામાં આવે છે અને વારંવાર પાણીની લાઇનમાં ભંગાણ થાય છે. હજારો ગેલન પીવાનું પાણી વહી ગયું ત્યારે કુંભકર્ણની નિદ્રામાં પોઢેલા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા વહેલી તકે જાગીને યોગ્ય કામગીરી હાથ ધરવામાં આવે તે જરૂરી બન્યું છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
અને શું સમસ્યા છે આપણે?
માંજલપુરમાં ત્રણ બોલની ભરાવ નથી મળતી હવે.
અચ્છા, તો તમે કોને રજૂઆત કરવાનું કહી રહ્યા છો?
માંજલપુરમાં જે હોય આપણને કંઈ ખબર નહીં.
કોણ કોણ એટલે કાઉન્સિલરને રજૂઆત કરવાના છો તમે?
એ તો જેને કરો તમે કરો, એ તમારો પ્રશ્ન, તમે મીડિયા.
બરાબર છે.